1 2 3 4 5 6 7 8 9 ડાઉન ચેન્જ 1 2 3 આવત કિરે દેમો બોલ આવત આવશે 1 2 3 4, 5, 5 7, 9, 10, 1 2 સાબક એ ફાટોડી કે દે હા હા માશાઅલ્લાહ ડોટ એ સબાઈ તો કે છે હા નાવલ એક ટાઈમ તો હા હા એટલે ભાગો એટલે કોઈ તીશ સુજાયો સાબક એ સાઈડ ઓકે 3 4 5 6 7 એ

1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 Nine, Nine. Eight. Okay. Eight. Nine. Okay, left hand. Five. Six. Seven. Eight. Nine. Ten. Very good. Come on, Eight. One. 3 4 Five. Six. Seven. Eight. Nine. Ten. i'm trying